જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે હવે આજે જોશું કે આજે આપણે આખો દિવસ શું કરવાના છે એ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે હવે જોશું શું કરશે ને એ. તો મિત્રો, આપણે અત્યારે ટ્રેક્ટર જોઈએ છે. હવે કઈ એનું જોયું નહોતું તું.
ભાઈ આપણે આપણે શું કહીએ, રોટાવેટરને હાંક્યું ત્યારે પણ આપણે ધોયું નહોતું ટ્રેક્ટર. તો આપણે આમાં અત્યારે તો શું હેરખ્યું ધોવાય તો નહીં, પણ ખાલી આપણે શું કે ધૂળને હોય ને એ આપણે નીકળી જાય, એ હાટું આપણે અત્યારે ધોઈએ છીએ ટ્રેક્ટર. તો આપણે એમ થયું કે ચાલો તમને એ બતાવીએ, તો તમે આ જોઈ શકો છો.
તો મિત્રો, આપણે હવે અત્યારે તો દવા છાંટવા જાય છે તલમાં, તો એવું છે. હવે આપણે ચાલો તમને બતાવું. હા, આપણે અહીં તેલ કરેલ છે તો ખબર છે બધે કે એમાં આપણે દવા છાંટવાની છે. તેલ દેખાતા હશે. હવે આપણે હજી તો ખાલી ચાલુ કરી દવા છાંટવાની, ક્યારે પૂરી થાય એ હવે જોઉં વિડીયોમાં. ચાલો હવે તેલ પણ મસ્ત, આપણે બહુ પારવવાય નહીં પડે, ક્યાંક ક્યાંક છોડવો કાઢવો જોઈએ. સટાણા પણ એક નંબર હો ભાઈ. તો આપણે જે આ પેલો પોપ ચાલુ કર્યો, ચાલો તો આપણે છાંટવામાં તો બહુ વાર લાગશે. હવે જોઉં આગળ કેટલો ટાઈમ લાગે એ. ચાલો તો વિડીયોમાં રહેજો. મિત્રો, આપણે આકોરથી છે ને એટલી છાંટી દીધી, હવે આકોર અડધી છાંટવાની છે, અડધી છાંટાઈ ગઈ ને અડધી છાંટવાની છે. ને આપણે મિત્રો આ નળીની ખબર હશે બધાને, આપણે અહીંથી તૂટી ગઈ ત્યાં જો આવો જુગાડ કર્યો. આપણે આ શું કે બાવળનો કાંટો નાખી દીધો, એટલે શું કે એમાં નીકળે નહીં. તો આ જુગાડ કર્યો. આપણે જૂના બ્લોગમાં છે કે ભાઈ આપણે નળી તૂટી ગઈ હતી, તો આ જેનું આપણે કરી નાખી એવું છે.
હવે આપણે જોવું કે આજ હવે આપણે કેટલીક હજી વાર લાગે, અડધી છટાઈને અડધી હજી છાંટવાની છે. તો ચાલો વિડીયોમાં રહેજો, તમને પણ પછી બતાવીશ. આપણે પોપ ભરવાની સુવિધા તો આપણે પહેલેથી કરી લીધી હતી ભાઈ. આપણા જૂના બ્લોગ જોતા હશે બધાને તો ખબર જ છે કે અહીંયા આપણે આ કેરબો રાખ્યો એ દવા છાંટવા માટે સ્પેશિયલ રાખ્યો છે. તો ચાલો હવે પછી પાછા જાય ત્યારે મળીએ. તો મિત્રો આપણે દવા છટાઈ ગઈ છે ને હવે આપણે આ હથિયાર બધી લઈને ઘરે જઈએ. તો હવે આપણે આજે આ બ્લોગને આજ તો એન્ડ નથી આપવાનો, કાલે આપવાનો છે. તો ચાલો હવે આપણે હવે આજનું તો કંઈ બતાવી નહીં, કેમ કે અંધારું થઈ ગયું, તમે આ બધી જોઈ શકો. તો હવે આપણે કાલે વિડીયોને એન્ડ આપી દઈશું. ચાલો તો હવે કાલે પાછા મળીશું, જોઈએ આગળ. મિત્રો આપણે આપણે આ ખપાળી લઈને ક્યાં જઈએ તમને ખબર નહીં? ન જ ખબર હોય ને ભાઈ, કેમ કે આપણે કીધું નથી. તો આપણે જઈએ છીએ અહીંયા હાલી ભૂકી ભરવા. હા, આપણે ભૂકી ભરવાની છે અને આપણું ટ્રેક્ટર એ આગળ આવે છે. તો આપણે ભૂકીને ભરવાની છે, એવું કરવાનું છે. તો આપણે ટ્રેક્ટર એ આવે છે જે આપણે અહીં ખપાળી લઈને આવી ગયા. તો હવે ચાલો આગળ તમને પછી બીજું પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. અને ટ્રેક્ટર તો આવે છે, ચાલો ટ્રેક્ટર આવે પછી આપણે જોઈએ. ટ્રેક્ટર ભાઈ આવે છે ને આપણે આ ભૂકી છે ને હવે આ એટલી છે, હવે શારક ફેરામાં હોઈએ ને તો સારું. કેમ કે ભાઈ આ બહુ પછી માય નહીં, માંડવિયાના વાળું કે કંઈ આ દબાય નહીં, એટલે આ બહુ માય નહીં ને એવું હોય. તો હવે આપણે શું આગળ આપણે ભાઈ ટ્રેક્ટર ધોયું પછી કેવું લાગે કોમેન્ટમાં કહેજો બધાય. આપણે ઘરે ધોયું છે. તો ચાલો મિત્રો આપણે હવે આ ફેરો ભરાઈ ગયો છે અને હવે આપણે આને ઠલવવાનું છે. કઈ રીતે ઠલવીએ અને ક્યાં ઠલવીએ એ ચાલો તમને આગળ બતાવીએ. તો આપણો અત્યારે લઈ જવાનું છે આપણે માથે કટકી છે એમાં, કેમ કે ત્યાં આપણે આસુ આસુ નાખવાનું છે. આપણે એમાં નાખેલું પોતું એ કાલ આજના જ બ્લોગમાં છે, આગળના કાલે આપણે બતાવીએ હતું. તો આગળ ત્યાંથી આપણે ગાડું ઉલાળીને પાછળથી ધીરે ધીરે પાડતું જવાનું છે, એવું કરવાનું છે. તો ચાલો આગળ તમને એ પણ બતાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ચાલો આપણે ડાયરેક્ટ ત્યાં જઈ અને બતાવીએ.
તો મિત્રો જો આવી રીતના આપણે ઠેલ્યું છે, તમે જોઈ શકો. ચાલો તો હવે આપણે બીજું વધારાનું કંઈ નહીં બતાવીએ ભાઈ. હવે આપણે આ બધી કામ કરીને પાછા આપણે નવું કંઈ કરશું ત્યારે બતાવશું. તો હવે ચાલો વિડીયોમાં રહેજો, તો આપણે પછી આગળનું જોવું. તો મિત્રો આપણે આ પાંચમો ફેરો ફેરે, આવા પાંચમો ફેરો જાય, તમે અહીંયા જોઈ શકો. આપણે અહીંયા શું કહે નખાઈ ગયો. આપણે એટલે કટકીમાં આગળ અહીંયા બતાવું, એમાં ત્રણ ફેરા નાખ્યા ને આ બીજો ફેરો આપણે ભલે આંબાને છે ને ત્યાં ઢેગલો કરે, તો એ પણ આગળ તમને ત્યાં જઈને બતાવું. ચાલો તો જોજો વિડીયો, આગળ આપણે ત્યાં જઈને પણ જોઈએ. તો જો મિત્રો આમાં તમને દેખાતું હશે આપણે આ બધી નાખેલ છે. આનું આપણે જ્યારે ફેસર નાખ્યું ને ત્યારે ડબલ ફેટેકનું એક ગાડું ભર્યું હતું, એ નાખી દીધું હતું. એટલે આમાં આપણે પાળાને કરે એટલે વિખાઈ ગયું બધી. તો જો આ બધામાં આપણે આ નાખેલું છે આ કોરને એવું છે, તો તમે આ જોઈ શકો. હવે આપણે આગળ પર વડલાની છે ફેરો ઠલવ્યો છે, એ પણ તમને ચાલો આગળ બતાવું છું. આપણે ભાઈ અહીંથી પિન કાઢી નાખી, હવે ખાલી એક જ કાઢવાની ત્યાં જઈને. તો આપણે મિત્રો પોલે તમને ઢેગલો દેખાતો હશે, એ ઢેગલો કર્યો ને આગળ આપણે આ બીજો ફેરો પણ ત્યાં ઠલવવાનો છે. તો ચાલો આગળ એ પણ તમને બતાવું. તો ચાલો મિત્રો હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ તો કેવું રહેશે? સારું રહેશે ભાઈ. તો આજનો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરો છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ચાલો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક બાઈક કરો ભાઈ. હા તમને જ કહું, તમારે જ કરવાની છે ભાઈ. તો ચાલો હવે પાછા આપણે કાલે મળશું. જય સોમનાથ.